નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના અલવા ગામ વરસાદના કારણે ઘરની દિવાલ ધરાશાયી થઈ હતી. કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ જસીબેન કાલિદાસ તડવી તેમને યોગ્ય તંત્ર દ્વારા મદદ મળે એવી આશા પણ છે.
ગામ અલવા, તડવી ફળિયા, જસીબેન કાલિદાસ તડવીની દિવાલ વરસાદના કારણે ધરાશાયી થઈ છે. સરકાર દ્વારા કંઈક ને કંઈક મદદ મળે એ માટે અમારે માંગ છે.
આપનું નામ?
પાર્થિવ તડવી.
ગામ અલવા, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા ના રહીશ તડવી જસીબેન કાલિદાસ ભી તડવી કાલિદાસ જસીબેન કાલિદાસના ઘરની દિવાલ વરસાદના કારણે ધરાશયી થઈ છે, તો સરકાર દ્વારા યોગ્ય પગલાં લઈને કંઈ જરૂરી મદદ કરવા વિનંતી.
આપણું નામ?
મારું નામ તડવી રમેશભાઈ પ્રેમાભાઈ.
રહેવાનું?
રહેવાનું અલવા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.